ધ્વનિ. Ahmedabad માં જશોદાનગર ખાતે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગેરકાયદેસર બાંધકામોના ડિમોલિશન દરમિયાન નર્મદા કુમાવટ નામની મહિલાએ આત્મવિલોપનનો પ્રયત્ન કર્યો અને તેમનું મોત થયું, જેના વિરોધમાં એએમસી ખાતે વિપક્ષે ઉગ્ર પ્રદર્શન કર્યું. વિપક્ષે મૃતક નર્મદાબહેનના પરિવારજનોને વળતર આપવાની અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. તો જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ. Ahmedabad એએમસી ખાતે વિપક્ષનો વિરોધ જોવા મળી રહ્યો છે. તો Ahmedabad માં જશોદાનગર ખાતે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગેરકાયદેસર બાંધકામોના ડિમોલિશન દરમિયાન નર્મદા કુમાવટ નામની મહિલાએ આત્મવિલોપનનો પ્રયત્ન કર્યો અને તે મહિલાનું મોત થયું, જેના વિરોધમાં એએમસી ખાતે વિપક્ષે ઉગ્ર પ્રદર્શન કર્યું. વિપક્ષી મૃતક નર્મદાબહેનના પરિવારજનોને વળતર આપવાની અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. તો જશોદાનગરની આ ઘટના કે જ્યાં દબાણ હટાવવા માટે કોર્પોરેશનના કર્મચારીઓ પહોંચ્યા હતા, પરંતુ ખોટી રીતે આ દબાણ કરવામાં આવી રહ્યું હોવાના આક્ષેપની સાથે મહિલાએ આત્મવિલોપનનો પ્રયત્ન કર્યો હતો. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે. ઝલક, જશોદાનગરનો બનાવ, આત્મવિલોપનનો પ્રયાસ કરનાર મહિલાનું મોત થયું છે ત્યારે વિપક્ષે પણ ઉગ્ર પ્રદર્શન કર્યું છે, શું વિગતો મળી રહી છે?
ના જે અધિકારીઓ છે તે ડિમોલિશન કરવા પહોંચ્યા હતા અને જે મહિલા છે તે મહિલા દ્વારા આત્મવિલોપન કરવા મોત થયું છે, ત્યારે વિપક્ષે આ મામલે છે તે ન્યાયની માંગ કરી છે. જે પીડિત પરિવાર છે તેને સહાય આપવાની માંગ કરી છે. સાથે સાથે જે ભ્રષ્ટ અધિકારીઓ છે, જે કર્મચારીઓ છે તેઓની સામે પગલાં લેવાની આવી છે. વિપક્ષ દ્વારા મેયરને આવેદનપત્ર આપીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને જણાવવામાં આવ્યું હતું કે આ રીતે જે અધિકારીઓ છે તે એમની રહેમ નજર હેઠળ પહેલા તો ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવે છે અને ત્યારથી આ રીતે પૈસા લેવામાં આવે છે. આવા અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની છે તે માંગ કરવામાં આવી છે. જી.
જી, આભાર ઝલક, સમગ્ર માહિતી આપવા બદલ.